જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને બોલો જય સદારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથને સ્વાગત કરું છું આપનું આપણી આ gkts bhabhar news channel પર. મિત્રો, મારા ભાઈઓ, આજે વાત કરીશું CM vijay rupani એટલે કે ગુજરાતના સીએમ વિજય રૂપાણીની જે વોટિંગ થઈ ગયા પછી કાલે ગુજરાતના તમામ પબ્લિક વિશે શું બોલ્યા તે આ વિડીયોમાં જણાવવાનું છે. તો બન્યા રહો વિડીયો પર ને વિડીયોને બિલકુલ એન્ડ સુધી જોજો, જેથી આપણી સમાજનો અને તમામ સમાજનો એક પણ સવાલ મિસ ના થઈ જાય. જો મારાથી કંઈ ભૂલચૂક થઈ જાય બોલવા ચાલવામાં અને સમાચાર આપવામાં તો મને માફ કરજો, પહેલાથી જ માફી માંગેલું છું. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. કાલે વોટિંગ થઈ ગયા પછી CM vijay rupani બહુ ખુશ દેખાતા હતા અને કાલે વોટિંગ થઈ ગયા પછી તમામ ગુજરાતના લોકોને સીએમ વિજય રૂપાણીએ સવાલો કર્યા હતા, એટલે કે તમામ લોકોને પણ સવાલો કર્યા હતા. પણ આપણે વાત કરીશું ગુજરાતના પબ્લિકના સવાલની, એટલે કે ગુજરાતના પબ્લિક વિશે વિજય રૂપાણીએ શું કહ્યું હતું તેના વિશે જો આ વિડીયોમાં વાત કરીશું. તો વિજય રૂપાણીએ કહ્યું હતું કે આ ગરમીમાં પહેલા એવું લાગી રહ્યું હતું કે આ ગરમીમાં બહુ વોટિંગ ઓછા થશે અને બહુ પબ્લિક પબ્લિક વોટિંગ ઓછા કરશે, પણ એવું ના થયું અને બહુ મત થઈ, મતલબ કે બહુ જે ધારી રહ્યો હતો તેનાથી ડબલ મત થઈ. તેના લીધે વિજય રૂપાણીએ કહ્યું કે આપણે ખુશ છીએ, બહુ મત થયું. અને આ આટલી ગરમીમાં પહેલા એવી થઈ, પહેલા એવું લાગી રહ્યું હતું કે આ ગરમી છે તે મતદાન કરવામાં આપણને નડશે, મતલબ કે મતદાન કરવામાં અટકાવશે, તો પણ તેવું બિલકુલ ના, મતલબ તેવું બિલકુલ સાબિત નથી થયું. ગુજરાતમાં ચાર કરોડ લોકો છે, પણ તેમાંથી ત્રણ કરોડ લગભગ લોકો આસપાસ ત્રણ કરોડ લોકો આસપાસ વોટિંગ થયા છે, તો બહુ સારું વોટિંગ થયું છે. અને ગરમી નડતી નડી તેના લીધે આપણા જે ગુજરાતના લોકો છે તેનો મારો કે ખૂબ ખૂબ આભાર અને ભાજપા પાર્ટી તરફથી ખૂબ ખૂબ આભાર, કારણ કે જે આ ગરમીમાં પણ વોટિંગ રોકાણું નથી અને ગરમીમાં પણ બહુ સારામાં સારું વોટિંગ થયું છે. તેના લીધે ગુજરાતની તમામ પબ્લિકને વિજય રૂપાણીએ હાર્દિક મતલબ આભાર માન્યો હતો, દિલથી આભાર માન્યો હતો વિજય રૂપાણીએ. તો મિત્રો, આ હતા આજના સમાચાર લોકસભા ઇલેક્શનના. જો મિત્રો મારાથી કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય, સીએમ વિજય રૂપાણીના સવાલ એમ સવાલો આપની સાથે પેશ કરવાનું મન થયું તો કરી દીધા. તો મિત્રો ચલો મળીએ આગલા વીડિયો, ત્યાં સુધી જય માતાજીને બોલો જય સદારામ બાપા.